જય શ્રી કૃષ્ણ મિત્રો. હવે રોજ રોજ તો છોકરાઓને નાસ્તામાં આપવાનું હોય તો એની માટે શું આપવું એવો તો પ્રશ્ન બધાને જ થતો હોય. તો આજે આપણે જુવારના બિસ્કિટ બનાવીશું, પણ મેદાનો ઉપયોગ એમાં જરાય નથી કરવાનો, એટલે એકદમ હેલ્ધી છે. એટલે આપણે અહીંયા આગળ એના લોટ, મેદાની જગ્યાએ લોટમાં જુવારનો લોટ લીધેલો છે. અને સાથે સાથે બીજી એક નવી વસ્તુ એમાં એ છે કે અહીંયા આગળ હું કોઈ પણ જાતનો બેકિંગ પ્રોસેસ માટે નથી કઢાઈ યુઝ કરતી કે નથી ઓવન યુઝ કરતી. હું એને સિમ્પલ નોનસ્ટિકમાં જ બનાવવા જઈ રહી છું કે જેથી કરીને દરેકના ઘરમાં તમે સરળતાથી બનાવી શકો અને બાળકોને ખૂબ મજા આવી શકે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આ જુવારના બિસ્કિટ બનાવવા માટે આપણે અહીંયા આગળ જુવારનો 1 કપ લોટ લીધેલો છે. તમે જોઈ શકો છો એ રીતે 1 કપ જુવારનો લોટ છે. એની સાથે મેં તમે જોઈ શકો છો એ પ્રમાણે 1/4 કપ દળેલી ખાંડ લીધી છે, પાવડર શુગર જે કહીએ છીએ તે છે. અને 1/3 કપ બટર લીધેલું છે અને કોપરાનું છીણ છે, હાફ કપ કરતાં થોડું ઓછું લીધેલું છે. તમે એને વધારે ઈચ્છો તો વધારે લઈ શકો છો. તો ચાલો હવે સૌથી પહેલાં આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ બિસ્કિટ બનાવવાનું. તો એની માટે આ રીતે એક મોટો બાઉલ લેવાનો છે. એમાં આપણે જે બટર છે રૂમ ટેમ્પરેચર પરનું તે એડ કરી લેવાનું છે. બટર ખાસ ધ્યાન રાખજો, રૂમ ટેમ્પરેચર પરનું જ લેવાનું છે, નહીં તો પછી એમાં મિક્સ થવાનું અઘરું પડશે આપણને ફ્રીઝરવાળું હશે તો. આ રીતે રૂમ ટેમ્પરેચરનું આપણે બટર લઈ અને એમાં જે આપણે પાવડર શુગર લીધેલી છે, દળેલી ખાંડ, તે ઉમેરીશું. અને હવે બંનેને આપણે બ્લેન્ડરની મદદથી મિક્સ કરી લઈશું. આ રીતે શરૂઆતમાં થોડું ઉડશે એવું લાગશે, પણ બહુ વાંધો નહીં આવે અને સરળતાથી મિક્સ થઈ જશે. અહીંયા તમે હાથથી પણ અથવા તો ચમચીથી પણ મિક્સ કરી શકો, પણ આના લીધે થોડી ફ્લફીનેસ વધારે આવશે આ રીતે તમે મિક્સ કરશો તો. એટલા માટે આપણે બ્લેન્ડરની મદદથી મિક્સ કરીએ છીએ આ રીતે. જો સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો એ રીતે, અને થોડી ફ્લફીનેસ પણ આવી ગઈ છે અંદર, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં જુવારનો લોટ મિક્સ કરીશું અને એને પણ આ જ રીતે બ્લેન્ડરની મદદથી થોડો થોડો મિક્સ કરી લઈશું. એકદમ મિક્સ નહીં થાય, કારણ કે બાઇન્ડિંગ માટે પૂરતું નથી એટલા માટે. આ રીતે આપણો મિક્સ થઈ ગયો છે જુવારનો લોટ. હવે અહીંયા આગળ આપણે 1 ટીસ્પૂન બેકિંગ પાવડર એડ કરીશું અને 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા લઈએ છીએ આપણે. અને કોપરાનું છીણ જે આપણે લીધું તે પણ મિક્સ કરી લઈશું. આ બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અંદર મિક્સ કરી લઈશું અને થોડાક ડ્રોપ વેનીલા એસેન્સના નાખીશું. વેનીલા એસેન્સના લીધે એનો ફ્લેવર બહુ જ સરસ આવતો હોય છે વેનીલાવાળો, એટલા માટે આપણે વેનીલા એસેન્સ પણ એડ કરીએ છીએ. અને આ રીતે બધું હવે આપણે હાથથી હલાવી અને પ્રોપરલી મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો આપણું મિક્સ થઈ ગયું છે, પણ ટેક્સચર તમે જુઓ છો તો આ રીતે ક્રમ્બલી છે, તૂટી જાય છે. એટલે આપણે અંદર થોડું થોડું દૂધ એડ કરીશું. બહુ દૂધ એડ નથી કરવાનું, ખાલી બાઇન્ડિંગ આવે એટલું જ દૂધ એડ કરવાનું છે.
લગભગ મેં અહીંયા 3 ચમચી જેટલું દૂધ એડ કર્યું છે અને હવે એને આપણે બાંધી લઈશું. જો આ રીતે એનું ટેક્સચર આવી ગયું છે, આપણો લોટ બંધાઈ ગયો છે. બાઇન્ડિંગ આવી જાય એટલું આપણે દૂધ અંદર એડ કરીને કરવાનું છે અને આ રીતે પછી આપણે એના લુવા વાળી લેવાના છે. તમે અહીંયા આગળ તમારો મનગમતો શેપ કૂકીઝનો આપી શકો છો. હું એને સિમ્પલ એકદમ સરળ રીતે બનાવવા જઈ રહી છું એટલા માટે હું તમને આ રીતે બતાવું છું. આ રીતે જો આપણે એનો લુવો વાળી લેવાનો છે અને કળશે ઉપર તિરાડ ના રહે એ રીતે શક્ય હોય એવો ટ્રાય કરવાનો છે અને આ રીતે હાથથી પ્રેસ કરી અને પ્રોપર શેપ આપી દેવાનો છે એને. આ રીતે આપણે બધા જ તૈયાર કરી લીધા છે. જો તમે જોઈ શકો છો ને, લુવા એના તૈયાર કરી લીધા છે. હવે કૂકીઝનો શેપ આપવા માટે તમારી પાસે કોઈ પણ કટર હોય, કૂકી કટર હોય તો સારું, પણ ના હોય તો આ રીતે ઘરમાં કોઈ પણ નાની વસ્તુ એનાથી આ રીતે કટ કરી લેવાનું છે અને એકદમ સરળતાથી કટ થઈ જશે. જો તમે જોઈ શકો છો ને એ રીતે. આ રીતે મારી પાસે એક ગ્લાસ હતો શોર્ટનો, તો એનાથી હું બનાવી રહી છું, શેપ આપી રહી છું અને જો સરળતાથી નીકળી પણ જાય છે અને શેપ પણ કેટલો સરસ લાગી રહ્યો છે, તમે જોઈ શકો છો. હવે આપણા બધા જ કૂકીઝ આ રીતે શેપ આપીને તૈયાર છે. આપણા બધા કૂકીઝ જો આ રીતે તૈયાર થઈ ગયા છે ને. હવે આપણે બધા કૂકીઝને સાઈડે રવા દઈશું. જો બધા કેટલા સરસ લાગી રહ્યા છે લુકમાં અને થિકનેસ પણ આના લીધે એક સરખી આવે છે. હવે આ રીતે મેં નોનસ્ટિક પેનને થોડીક વાર ગરમ અગાઉથી કરી દીધેલું સ્લો ફ્લેમ પર જ, કે થોડુંક હીટ પકડી લે એટલા માટે. અને અંદર આ રીતે આપણે છૂટા છૂટા કૂકીઝ બધા ગોઠવી લેવાના છે. આ રીતે બધા જ કૂકીઝ અંદર ગોઠવી લેવાના છે. જો મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ગોઠવાઈ ગયા છે. અને હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને સ્લો ફ્લેમ પર જ થવા દઈશું એને અને થોડી થોડી વારે ચેક કરતા રહીશું. જો કેટલું સરસ લાગે છે, ઉપર ક્રેક પણ કેટલી સરસ આવી છે. આપણા કૂકીઝ બહુ જ સરસ બની રહ્યા છે. અને જો હવે થોડો થોડો ગોલ્ડન કલર પણ આવી ગયો છે ને, તમે જોઈ શકો છો એ રીતે. આ રીતે જો તમે કૂકીઝ બનાવશો તો ઘરમાં મળતા જ ઇન્ગ્રીડિયન્ટ્સથી અને ઘરની વસ્તુથી જ આપણે બનાવી શકીશું અને કોઈપણ જાતના નોન ઓવન કે પછી કોઈ કઢાઈ કે એને પેલું પ્રીહીટ કરવાનું કે આ તે કોઈ જાતનું એ નથી રહેતું, એકદમ સરળતાથી નોનસ્ટિકમાં જ બની જાય છે. તો તમને પણ બનાવવાનું ઘરે ખૂબ જ સરળ રહેશે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ કૂકીઝ બનાવવાનો ટ્રાય કરજો. જો આપણે એને ટર્ન કરી લીધા છે અને કેટલો સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે એને આપણે બીજી બાજુ પણ થોડી વાર શેકી લઈશું. ચેક કરતા રહેવાનું છે. જો આપણા કૂકીઝ બીજી બાજુ પણ સરસ શેકાઈને રેડી થઈ ગયા છે.
તો હવે આપણે એને કાઢી લઈશું એક એક કરીને. તો છે ને મિત્રો, એકદમ સરળ રીત કૂકીઝ બનાવવાની. તો જો તમને પણ મારી રીત પસંદ આવતી હોય અને મારી ચેનલ તમે જોતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો આ રેસીપી તે મને ચોક્કસથી જણાવજો કમેન્ટ બોક્સમાં લખીને, અને મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ મને ચોક્કસથી જણાવજો મિત્રો. જો એકદમ સરસ વેનીલા ફ્લેવરવાળા જુવારના બિસ્કિટ રેડી છે. હવે આ જ રીતે આપણે બાકીના બિસ્કિટ પણ અંદર મૂકી દઈએ છીએ અને એને પણ થવા દઈશું. તો મિત્રો, છે ને એકદમ સરળ રીતે બનતા બિસ્કિટ અને નોનસ્ટિક પેનમાં કોઈપણ જાતની મગજમારી વગર. Thank you for watching.